Saurashtra bonsai ટ્રીનું એક આયોજન કરેલું હતું, એમાં આપણે ગયા છીએ. તો એ એક ભાગ અને બીજો ભાગ, એ બે ભાગ જોવા મળશે. તો બે ભાગ જોઈને તમારે નીચે કમેન્ટ કરવાનું છે તમને સારું લાગ્યું કે નહીં.
કેમ છો મિત્રો, મજામાં? આજે હવે નાસ્તા પાણી કરી, ચા પાણી પીને અને ભગવાનના દર્શન કરી અને હવે આપણે જાય છીએ બારે. અને સિક્રેટ છે, તમને બતાવું. આપણી સાથે છે પણ એક હજી એ પણ આવે છે, એ પણ એ સિક્રેટ છે. તમને આગળ બતાવું કોણ આવે છે કોણ નહીં. ચાલો મિત્રો, મહાદેવર જઈ મળીએ તમને. કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે અને પલ્લુબેન હારે જવાના છીએ બાલ ભવન ફ્લાવર શો જોવા. પલ્લુબેને કીધું હતું કે શું કીધું હતું, કયો જરા?
મેં કીધું હતું કે આજે આપણે ફ્લાવર શો જોવા જઈશું. આજે રવિવાર છે એટલે આપણે જઈશું. તો હવે આપણે મળીશું ફ્લાવર શો.
ચાલો મિત્રો, મળીએ. ફાઇનલી ગાઈસ, આવી ગયા છે હું ને પલ્લુબેન
ફ્લાવર શોમાં બાલ
ફ્લાવર શોમાં બાલ ભવન. હવે જઈએ. ચાલો પલ્લુબેન.
હાલો, બાય બાય.
તો પોપટ થઈ ગયું. આપણે જવાનું હતું સવારે, ન હોય વ્યવસ્થિત લાઇટિંગ, એટલા માટે હવે અહીંયાથી તો કેન્સલ કર્યું. અહીંયા કાંઈ વ્યવસ્થિત હતું નહીં, એટલે મીન્સ સૌ રાતે જાઓ ને તો તમને સારું લાઇટિંગ મળે જોવા. હવે આપણે આર્ટ ગેલેરીમાં આવી ગયા છીએ. આર્ટ ગેલેરીમાં શું છે શું નહીં જોઈએ. ચાલો, હવે આપણે આવી ગયા છે આર્ટ ગેલેરીમાં. ચાલો પલ્લુબેન.
બેઝિકલી તમે અત્યારે શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરી રાજકોટમાં બોન્સાઈ એક્ઝિબિશન આપણું અત્યારે ચાલી રહ્યું છે, તારીખ 17 અને તારીખ 18.
ઓકે.
આજે તારીખ 18 છે, એટલે આજે તો બસ છેલ્લો દિવસ છે. આની અંદર આપણે એવું ડિસ્પ્લે કરીએ છીએ કે બોન્સાઈ કે જે મોટા પ્લાન્ટ્સ હોય એ પ્લાન્ટ્સને શેલો ટ્રેની અંદર કેવી રીતે તમારે ડેવલપ કરવા અને એ જે ડેવલપ થાય એટલે એ જે આર્ટ છે એ આર્ટ ફોર્મને કહેવાય બોન્સાઈ.
ઓકે. ઓકે. હમ. ઓકે.
હા, આપણું ક્લબ છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં.
અચ્છા.
અત્યારે આપણું સૌરાષ્ટ્ર કચ્છનું આપણું બોન્સાઈ ક્લબ અમે ઊભું કર્યું છે કે જેમાં સૌરાષ્ટ્ર કચ્છભરના બધા આર્ટિસ્ટો એની અંદર પાર્ટિસિપેટ છે એમ.
અચ્છા. અચ્છા.
એટલે અહીં તમે બધા જોઈ શકો છો બધા પ્લાન્ટ્સ.
હમ હમ.
તો આ એક પ્લાન્ટ્સ છે આપણા મહેસાણાના આર્ટિસ્ટ અમારા સર છે હિરેનભાઈ પટેલ, એમના પ્લાન્ટ છે.
ઓકે. હમ
પીપળનો બોન્સાઈ છે, જે પીપળ પ્લાન્ટ તમે રોડ સાઈડ બધી જગ્યાએ જોવો છો.
હમ. હમ.
આની ઉંમર આશરે 30 વર્ષની આજુબાજુ છે.
અચ્છા.
તો 30 વર્ષની એજ અને એની શેલો ટ્રેની અંદર છે.
હમ હમ હમ.
બસ આ જ ટ્રેની અંદર એમનું ડેવલપિંગ થશે, એ ગ્રોથ થશે, બધું થશે.
અચ્છા, ઓકે.
પછી તમે આગળ એક જોશો, આ એક પિલખંડનો પ્લાન્ટ છે.
હમ
પિલખંડ પણ રોડ સાઈડની જ પ્રજાતિ છે.
હમ.
તમે બધી જગ્યાએ જોઈ શકશો. અને આની એજ તકરીબન 25 વર્ષની આજુબાજુ હશે.
ઓકે, 25 વર્ષ યર્સ.
હા, 25 વર્ષની એજ છે કે જે એની મેચ્યોરિટી લેવલ બધું જે રોડ સાઈડ આપણે બહાર આપણને મળે છે એવું જ હોય છે.
ઓકે. ઓકે.
પણ એને તમારે દિવસે ને દિવસે, દર 3 મહિને, દર 2 મહિને, મહિને એને ટ્રેન કરવો પડે અને રૂટ ટ્રીમિંગ કરવાનું, ફીડિંગ આપવાનું, સોઇલ ચેન્જ કરવાની, વાયરિંગ કરવાનું, કટિંગ કરવાનું, બધું કરતાં કરતાં આ પ્લાન્ટ્સ અત્યારે આવી રીતે આખું ડેવલપ કરવાનું.
હમ. ઓકે. હમ. અચ્છા. હમ
પછી આગળ પણ આપણે જોઈએ એક પ્લાન્ટ, પણ કલાકારની આખું કેવી રીતે એને પ્રેઝન્ટ કર્યું છે કે ભાઈ મારે આ પ્લાન્ટને એક રોક સાથે એટેચ થઈ ગયો હોય અને પછી એને કેવી રીતે ડેવલપ કરવું.
હમ. ઓકે.
એટલે અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ રોક સાથે એટેચ થઈ ગયો છે અને આ પ્લાન્ટ ફૂલ જે બારે પ્લાન્ટ હોય એ જ રીતે પ્લાન્ટનું પોતાનું ગ્રોથ છે.
હમ હમ. હમ.
તો સેમ તમે નંબર 1 પ્લાન્ટ છે.
Okay, number 1.
હા, યસ, નંબર 1. આ ફાઇકસ રમ્ફી છે, જેને બોધિ ટ્રી કહેવાય.
હમ
ભગવાન બુદ્ધે જે સાધના કરી, આરાધના કરી, એ એક ઝાડ નીચે કરી.
હમ હમ.
ઝાડ એટલે કયું હતું? એ ઝાડ હતું બોધિ, એટલે એના બોધિ ટ્રી પડી ગઈ કે ભાઈ ભગવાન બુદ્ધે સાધના ત્યાં કરી.
અચ્છા. કરી. હમ
એનું મોટા મોટું લીફ, આ પ્લાન્ટનું મોટા મોટું લીફ આવડું હતું.
હમ.
તમે જોઈ શકો છો, આ પ્લાન્ટનું મોટા મોટું લીફ. હવે જ્યારે નવા લીફ આવશે ત્યારે લીફ બહુ નાના થઈ જશે. હું લીફ પણ બતાવીશ કે કેટલા નાના હોય.
ઓકે. ઓકે.
પણ એનું મેચ્યોરિટી લેવલ કેટલું છે? 10 વર્ષનો પ્લાન્ટ છે, પણ તમે જોઈ શકો છો કે એકદમ શેલો ટ્રેમાં ગોઠવા છે.
હમ. એવું રહેલું છે, હા.
પછી આ જો કલાકારે એક એવું ડિસ્પ્લે કર્યું છે કે એક માટલું તમારી પાસે છે, તૂટી ગયું છે, પણ તોય પણ બોગનવેલ, એના ફ્લાવરિંગ બધું એમનેમ જ છે.
હમ. હમ.
પછી આ અમારો સેકન્ડ નંબરનો છે. તમે એમાં જોઈ શકો છો કે ફ્લાવરિંગ પણ છે, બધું છે, બોગનવેલિયા છે.
ઓકે.
આ પણ આપણે લોકલ જ અવેલેબલ હોય છે.
હમ.
પછી આ એક મિનિએચરનું એક બીજું સ્વરૂપ છે. તમે જુઓ છો, એકદમ નાના નાના લીફ છે અને બહુ સરસ કર્વિંગ, મૂવિંગ ને બધું પ્લાન્ટ સાથે એમને આપેલું છે.
હમ. હમ. હમ.
પણ તો પણ છતાં પ્લાન્ટ એટલો જ હેલ્ધી છે જેટલો બારે છે.
બિલકુલ.
આ પણ જોઈ શકો છો, આ બોગનવેલિયા જ છે, બસ એમાં ફ્લાવરિંગ પાછું સ્ટાર્ટ થશે.
હમ. ઓકે. Yes yes yes.
આ આપણો ગુગળીનો પ્લાન્ટ છે.
ગુગળ, અચ્છા, હા.
યસ, ગુગળના આપણા આખા બોન્સાઈની અંદર 2 થી 3 છે. હું તમને દરેક અલગ અલગ પાછા સ્ટાઇલવાળા છે, બધા સ્ટાઇલ આપણે જોશું.
ઓકે. અચ્છા. હમ.
પછી જે તમને પેલો ફર્સ્ટ નંબરમાં લીફ કીધું હતું, જો અત્યારે આટલા લીફ આવી જશે.
હમ. Yes yes yes.
આ એમનું મોટું સ્વરૂપ છે.
અચ્છા.
એમની એજ આશરે 15 વર્ષની આજુબાજુ છે.
અચ્છા. હમ. હમ.
પછી આ છે ડ્રાફ્ટ, આ ડેડ વુડમાં કરેલું છે.
હમ.
એનું ક્રિએશન આખું એવું છે કે ભાઈ ડેડ વુડની અંદર જો પ્લાન્ટ ડેવલપ થાય તો કેવો થાય.
100% બહુ વ્યવસ્થિત, આ તો બહુ ગજબ જ છે.
પછી એક બીજું ક્રિએશન, જો આ પણ એક ડેડ વુડમાં જ કરેલું ક્રિએશન છે.
અચ્છા. હમ. ના ના, બહુ વ્યવસ્થિત કરેલું છે કામકાજ.
અને આ રાફ્ટ સ્ટાઇલ કહેવાય. કોઈ પણ પ્લાન્ટ હોય, એકદમ વરસાદ કે કંઈ વાવાઝોડામાં પડી જાય એટલે જમીનમાં ટચ થઈ ગયો.
હમ. યસ.
હવે જમીનનો ટચ થઈ ગયો, એમને પડ્યો રહ્યો.
હમ.
પછી ત્યાંથી નવો એનું પ્લાન્ટ ડેવલપ થાય, ત્યાંથી પાછું નવું આખું ઉગે, તો એ સ્ટાઇલ એમને બતાવી છે. એને કહેવાય રાફ્ટ સ્ટાઇલ.
હમ.
એક તમને સરસ બતાવું. પછી તમને પછી એક આ ગુગળ છે. આ પણ એક ગુગળ છે. લગભગ 20 વર્ષની આજુબાજુની ઉંમર છે.
અચ્છા.
20 વર્ષથી એ બોન્સાઈ ટ્રેની અંદર ધીમે ધીમે day by day, day by day આગળ વધતો જાય.
હમ.
વર્ષ દર વર્ષ, વર્ષ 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 એમ કરતાં કદાચ 20 વર્ષનો આ પ્લાન્ટ એકદમ હેલ્ધી મોડમાં આ જ રીતે છે.
હમ. અચ્છા.
બસ આ જ આર્ટ આપણો. હવે મારે આ ગુગળ મારે ઘરે રાખવું હોય, આજે મારો અનુભવ કરવો છે તો હું કેમ કરીશ?
હમ.
તો આવી રીતે હું એને ફીલ કરીશ. પછી એક આપણા સૌરાષ્ટ્રના એમનું આખું ક્રિએશન છે, આપણા ઉનાના કારીગર છે, આર્ટિસ્ટ છે, એમના દ્વારા બનાવેલું ક્રિએશન છે કે એક પથ્થર છે, પથ્થરની અંદર એને કાર્વિંગ કરી એમાં એને પ્લાન્ટ ડેવલપ કર્યો છે.
ઓહો. હમ. હમ. બહુ
પણ એમનું પણ જો એકદમ મેચ્યોરિટી લેવલ બહુ જ સરસ.
સારું છે.
કઈ ટચ નથી. તો આ પણ એક પ્લાન્ટ જ છે બધા.
હમ.
જો આ પણ એક બોધી ટ્રી જ છે. તો આમાં જો લીવ્સ આવવાના ચાલુ થઈ ગયા છે, સ્ટાર્ટ થઈ ગયા છે.
હમ.
પણ એમનું મેચ્યોરિટી લેવલ આ 20 વર્ષની આજુબાજુની એજ છે.
અચ્છા.
પણ 20 વર્ષથી એનું ડેવલપિંગ બધું એ છે કે એના નેચરલ રૂટ્સ જે ફાઇબ્રસ રૂટ ઉપર એકચ્યુઅલી બોન્સાઈ છે ને, એ મેઇન ટેપ રૂટ્સ એનું કટ થઈ જાય અને આખો બોન્સાઈ એ ફાઇબ્રસ રૂટ ઉપર જ ટ્રાન્સફર થાય અને એ ફાઇબ્રસ રૂટ થ્રુ જ એમની એનર્જી એનામાં એબ્ઝોર્બ કરતી.
હમ. ઓકે. ઓકે.
પછી આ છે આપણી ગોરસ આંબલી.
કેનું?
ગોરસ આંબલી આપણે કહીએ ને, મીઠી આંબલી કહીએ આપણે.
ગોરસ આમલી, હા સર. હા હા હા.
હા, એ છે એમનો આ ટ્રી છે કે ભાઈ કલાકારે એવું દેખાડવું આપણે ટ્રાય કરી છે કે ભાઈ કોઈ જ્યારે વીજળી પડે પ્લાન્ટ ઉપર, એટલે વીજળી પડે એટલે પ્લાન્ટ ફાટી જવાનો, ટ્રી ફાટી જાય.
હમ. હમ.
ટ્રી ફાટે એટલે જે ડેવલપ થાય પછી એને સડેલો ભાગ બધો કાઢી અને કર્વિંગ કરી અને પછી એને ડેવલપ કરે છે.
હમ. અચ્છા.
પછી આ છે રૂટ ઓવર રોક.
હમ.
આપણે ભાવનગરના આર્ટિસ્ટ છે ઉમેશભાઈ બારૈયા. એમને એવું બતાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ એક પહાડ ઉપર કોઈ પ્લાન્ટ ડેવલપ થાય તો એ ડેવલપિંગ પછી કેવી રીતે થાય, તો એ આવી રીતે થતો હોય અને એ જ પ્રકૃતિ, એ જ આખું આર્ટ ફોર્મ એને આપણા ટેબલ ઉપર મૂકી દીધું છે.
હમ. હમ.
આ પણ જો દરેક ટેબલ તમે જે જોઈ રહ્યા છો, આ ટેબલ છે પ્લસ આ ટેબલ છે, એ પણ આપણા આર્ટિસ્ટ જ છે.
અચ્છા.
આમાંથી કોઈ વસ્તુ આપણે રેડીમેડ નથી લીધી, એને પોતાની રીતે ડિઝાઇન કર્યું, પોતાની રીતે બનાવ્યું છે.
અચ્છા. હમ.
એટલે જે બોન્સાઈનો આપણો પ્લાન્ટ હતો એ પ્લાન્ટ પ્રમાણે એને ડિસ્પ્લે રેડી કરી.
અચ્છા. આમાં આર્ટિસ્ટ કોણ છે એ પણ બધું?
હા, મુઝમિલ ખાન, હા, એમનો આ પ્લાન્ટ છે.
હમ.
આ પણ મુઝમિલ ખાન પઠાણ, બધાના નામ છે.
હમ. ઓકે.
પછી આ પ્લાન્ટ 27 વર્ષથી છે, 27 વર્ષથી.
ઓ.
હવે તમે એમાં જુઓ કે એટલું બધું એનું સાથે એનું એટેચમેન્ટ થઈ ગયું છે કે રૂટ્સ ને સ્ટોન ને કોઈ ખબર જ નહીં પડે.
હમ.
કેવું દેખાડ્યું કે આપણે તમે જોતા હોય તો દિવાલ સાઈડમાં ઘણા બધા ઉગી ગયા હોય છે, તો એ પ્લાન્ટ જ્યારે ડેવલપ થાય તો આપણે ન જોતા કે દિવાલ અડીને બધા ઉગી ગયા હોય, તો એવી એક કલ્પના એનામાં મૂકી છે.
હમ. હમ. હા. હમ, બિલકુલ બિલકુલ.
આ આખી જે તમે આર્ટ ફોર્મ જોવો છો, બોન્સાઈ આર્ટ ફોર્મ કેવું છે, એ જીવંત કળા છે.
હમ.
આ એવું નથી કે એકવાર બનાવીને મૂકી દીધું તો એને કંઈ થવા નથી. આજે તમે આ મૂકી છે તો આજે આમાં નવા પાન આવશે, નવી રીતે લીફ આવે, બોલ્ડ આવે, વળી આગળ વધે, થોડી કટિંગ કરવું પડે,
આનું એટલું ખ્યાલ પણ રાખવું પડે, એટલું જતન પણ સાથોસાથ કરવું પડે છે.
બહુ જ કેર કરવી પડે, બધું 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 જતન કરવું પડે, બધું કરવું પડે.
હમ.
એ એકચ્યુઅલી આખો જે પ્લાન્ટ હતો એ અલગ જ હતો.
અચ્છા.
પછી એ પ્લાન્ટ સડી ગયો. જ્યારે આ તમે જુઓ છો, આ સ્ટેમ્પ પહેલાં આવી હતી એકદમ નાની, પછી એ સ્ટેમ્પ એકદમ ડેવલપ થઈ, પછી આ સડેલો ભાગ બધો કાઢી અને આ ટ્રેની અંદર એમને મૂક્યો છે.
હમ હમ
પણ છતાં પણ જો એ આને સ્લેન્ટિંગ કહેવાય, તો છતાં પણ એ અત્યારે લાઈવ છે.
અચ્છા. ઓકે. લાઈવ છે, 100% સર.
એટલે તમારે આખું જે તમે જોવો છો એ કેવું છે કે તમારે એની સાથે રિયલ ટાઈમ એટેચમેન્ટ રાખવું પડે.
હમ ઓકે.
તમારે સવારે જ એકવાર જોઈ લીધું, તમે દરરોજ આવીને એકવાર એમને જોવો છો,
જતન એનું વ્યવસ્થિતપણે 365 દી કરવું પડે છે.
365થી કરવું જ પડે.
કરવું.
તો આ આંબલી છે, આપણા મોઢાસરની આંબલી છે.
ઓકે, યસ.
હવે આને એજ કેટલી? 30 વર્ષની આ આંબલી છે.
અચ્છા.
30 વર્ષથી આંબલીમાં છે. આમાં ફ્રૂટિંગ પણ આવશે, બધું ડેવલપ થશે.
હમ
એટલે એ જ કેર આપણે કરવાની છે.
હમ બિલકુલ બિલકુલ.
પછી આ રાયણ છે, જે ઓલી રાયણ જોઈ એવી જ રાયણ છે, પણ આની એજ 30 વર્ષની છે.
ઓકે. હા હા. અચ્છા.
તો તમે એનો મેચ્યોરિટી લેવલની ટ્રંક સાઇઝ જુઓ, એકદમ પાવરફુલ, એકદમ બલ્કી ને એકદમ મેચ્યોર્ડ.
મેચ્યોર થઈ ગયું છે. ના ના, બિલકુલ.
પછી આ પણ કુકર છે, આ સેમી કાસ્કેટ સ્ટાઇલમાં છે.
અચ્છા.
તો એનું પણ મેચ્યોરિટી લેવલ જુઓ, ભલે આ 3 વર્ષનું છે, પણ કલાકારે એવું દેખાડ્યું કે ભાઈ એનો નેચરલ મૂવ્સ બધા હોય એ એકદમ આમ નમી ગયું અને પછી કેમ પડી ગયું છે.
હા હા હા. હમ હમ
તો સામે તમે પ્લાન્ટ જુઓ છો, આ પ્લાન્ટ એટલો બધો હેવી ઓલો થઈ ગયો છે કે હવે એ પડી જાય તો એ પોટ પણ ખમી ન શકે, પણ છતાં એ પોતાનો સર્વાઈવ કરી લીધું.
હમ યસ યસ. સર્વ કરી લીધું, 100%.
એટલે પ્લાન્ટને જેની અંદર રૂટ સ્ટ્રક્ચર હોય એની સાથે આપણે કોઈ પણ જાતના છેડછાડ કરી ન શકીએ.
હમ, 100%.
તો આમાં છે આ બોગન છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા પણ છે, આ બીજી એક બોગન છે.
હમ
આ બોગન પણ એકદમ એનો મેચ્યોરિટી લેવલ જુઓ, એકદમ થીક ટ્રંક સાઇઝ જોરદાર, પણ છતાં ફ્લાવરિંગ ચાલુ.
હમ બિલકુલ.
એટલે બોન્સાઈ આર્ટ ફોર્મ જ એ છે કે તમે એનું નેચરલ જે પ્રકૃતિ છે એની સાથે અને એને તમે ટ્રેનની અંદર ડેવલપ કરો.
હમ જવું પડશે.
જો આ છે, આ રૂટ ઇન રૂટ ઓવર રોક આ પણ છે.
હમ
તો આને તમે સપોઝ કે કાઢો તો આ બે બંને સાથે જ આવવાનું, પણ છૂટો છૂટો નહીં આવે.
હમ 100%.
જો આ છે, આ પીપળ છે આપણી, આ પણ પીપળ છે.
યસ યસ. હમ
આપણે એમ લાગે કે રોડ ઉપર અહીંયા કેમ ડેવલપ હોય, પણ
પણ બહુ હાર્ડ રીતે કરેલું છે, બહુ હાર્ડ રીતે. હવે નેક્સ્ટ આપણું.
તો આ વિપિંગ કહેવાય, આ વિપિંગ સ્ટાઇલ કહેવાય.
ઓકે
આખું આર્ટ ફોર્મ એવું છે કે આ માલફિજિયા વેક્સ એનું બોટેનિકલ નેમ છે. અને કલાકારે આ પણ આર્ટિસ્ટે એવું શો કર્યું છે કે ભાઈ આ વિપિંગ એટલે કે બધા બધા મૂવ્સ છે કે જે બધું ટ્રી સ્ટેમ છે, બધી સ્ટેમ નીચે ટચ થાય છે.
ઓકે.
એટલે કેમ આમ ફાઉન્ટેન હોય, આ એવી એક એની સ્ટાઇલ છે, એને વિપિંગ સ્ટાઇલ છે.
હા હા. ઓકે, વિપિંગ સ્ટાઇલ.
આમાં આર્ટિસ્ટ એવું શો કરે છે કે તો જૂનું એ કંઈ ભંગાર રિક્ષા પડી છે, રિક્ષા ઉપર પ્લાન્ટ ખડેલો આમ ચોંટી ગયો હોય પછી ઉગી જતા એમ, હા એવી રીતે એમનું શો કર્યું.
ચોટી. હા હા હા. બહુ સરસ, બહુ સરસ.
પછી આમાં પણ એવું છે, આખું પ્લાન્ટ, રોક, આ બધું એટલું બધું એક થઈ ગયું છે કે હવે ખબર જ નથી કે આની અંદર સપોઝ કે તોડો તો બધું સાથે જ જાય.
નીકળી જાય, સાથે જાય, 100% સર.
તો તોય છતાં એમનું પોતે હેલ્ધી લીવ્સ ને બધું સર્વાઈવ પોતે પોતાની રીતે કરી જ લીધું.
કરાવી 100%.
પણ એના કરવા માટે આ તમારા રૂટ ડેવલપ કરવા માટે એના સોઇલ મીડિયા, જે આપણી નોર્મલ સોઇલ ના હોય એટલે પોરસ મીડિયા આપણે યુઝ કરવાનું.
હા. હમ હમ.
તો આમાં છે એક્સપોઝ રૂટ. એકચ્યુઅલી પ્લાન્ટ આ છે, આ તમને રૂટ્સ છે, છતાં પણ પ્લાન્ટ્સ કેવી રીતે ડેવલપ થયેલો.
અચ્છા. હમ
પછી આ છે root over root in plant in rock.
hmm. Okay.
તો રોકને પ્લાન્ટ બધું એક થઈ ગયું છે, હવે તમને ખબર જ ના પડે, બધું એક જ થઈ ગયું છે.
હમ હમ. અચ્છા, આમાંથી જ જોડાઈ ગયું છે.
હા, આનાથી જુદા છે. આ વિન્ડ સ્વીપ્ટ છે, જ્યારે વાવાઝોડું આવે ત્યારે ઝાડ બધા એકદમ આમ નમી ગયા હોય, તો આર્ટિસ્ટ એવું બતાવે છે કે અહીં એકદમ પવન ચાલુ છે અને પ્લાન્ટ આખો ઝૂકી ગયો છે.
યસ યસ. હમ. નીકળી ગયું છે.
આ આપણી ગોરો સાંભળી છે બધી.
અચ્છા, ઓકે.
આ મોર્નિંગ ગ્લોરી છે.
હમ હમ.
આ પણ એક બોગનવેલ છે,
ઓકે.
એમાં પણ જો તમને ફ્લાવરિંગ જોવા મળશે.
હમ
આ એક બોગન છે, એમાં પણ ફ્લાવરિંગ છે.
હમ.
એટલે દરેક પ્લાન્ટ પોતાની જે પ્રકૃતિ છે એ પ્રમાણે એનું કામ તો કરે જ છે. એટલે ફ્લાવરિંગ આવું, ફ્રૂટિંગ આવું, ટાઈમ ટુ ટાઈમ એ તો એનું ચાલુ જ હોય છે.
કરે છે. હમ. ચાલો.
પણ છતાંય આપણે એ આપણા બાલ્કનીમાં, આપણા ફળિયામાં એ રાખીને તમે એની સાથે એટેચ કરી શકો.
એટેચ કરી શકો.
બાકી તો તમે નેચરથી દૂર થઈ જાઓ, પણ એ નેચરને આપણે કનેક્ટેડ રહેવાનું.
100% સર, સો ટકા. કનેક્ટેડ રહેવાનું છે.
આપણો મેઇન એમ એ છે કે તમે નેચર સાથે જ કનેક્ટેડ રહો.
100%.
જો આવું રાખશો તો તમને મજા આવશે, તો તમે એને વળી બીજું કંઈ કામ કરશો. જ્યાં તમે નેચર સાથે જ કનેક્ટ, નેચરથી દૂર જશો તો આ પણ દૂર જશે.
હા. નેટ. 100% સર.
આ પણ એક વિપિંગ સ્ટાઇલ જ છે.
હમ.
પછી આ બોટલ બ્રશ છે, આ નેચરલ વિપિંગ સ્ટાઇલ ઉપર આવશે.
ઓકે.
એમાં
હમ.
દરેક વ્યક્તિને આની ખબર જ હોય. આ છે બાવળ, એટલે બાવળ આર્ટિસ્ટ દ્વારા બાવળનું પણ બોન્સાઈ કરવાનો પ્રયત્ન કર્યો છે.
52, 100% sir.
એમાં ફ્લાવરિંગ છે, બધું છે, એટલે પ્રોપર પ્લાન્ટ સેટ જ થયેલો છે. ફ્લાવરિંગ પણ તમે જોઈ શકશો છો.
Yes.
પછી આ કેલેન્ડ્રા છે,
ઓકે.
એમાં પણ ફ્લાવરિંગ એકદમ રેડી છે. આમાં અત્યારે કળી આવી જ ગઈ છે, એટલે તમે જોઈ શકો.
હમ.
આ જે અહીંયા પણ છે, અહીંયા પણ એક છે. એટલે હવે એ એમાં ફ્લાવરિંગ સ્ટાર્ટ થશે, એકદમ રેડ કલરનું ફૂલ આવે.
પછી આ પણ છે મ્યુસિડા કરીને પ્લાન્ટ આવે.
અચ્છા.
પછી આગળ ઘણા બધા આપણા આશરે તો 350ની આજુબાજુ પ્લાન્ટ છે આપણા અહીંયા ડિસ્પ્લે માટે.
અચ્છા, ઓકે.
આમાં પણ જો બધું એકદમ ઝરણું વહે છે, પ્લાન્ટ્સ ઉપર હોય છે, રોડ છે, બ્રિજ બનાવેલો છે.
હમ
પછી આપણે પીપળો છે, આ પીપળાનો પણ બોન્સાઈ કરવાનો પ્રયત્ન કર્યો.
હમ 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 આવડાકમાં પીપળો કરવો એટલે બહુ અઘરું અઘરું વાત છે.
પછી અહીંયા છે, આ જુઓ.
હમ
પછી આ પણ એક છે, એકદમ નાનો પ્લાન્ટ છે, પણ છતાં એ એકદમ હેલ્ધી. તમે અડો ટચ કરો તો તમને ખબર પડી જાય વાહ.
હમ બરાબર.
પછી આ એકદમ વડ છે.
ઓકે.
વડમાં તમે એરિયલ રૂટ જુઓ, એનો ટ્રંક સાઇઝ જુઓ, એનો થિકનેસ જુઓ, તો છતાં પણ એ શેલો ટ્રેમાં જ ડેવલપિંગ છે.
હમ
એટલે કે બોન્સાઈ આર્ટ જ આને કહેવાય કે એના એકદમ વાયરિંગ કરી અને એને ખબર પડે મારે આને આવી રીતે કરવાનું છે.
100% સર. હમ આવી રીતે વણો, હા બિલકુલ.
હા, આવી રીતે એને વળાંક આપવાનો.
હમ
એકચ્યુઅલી બેઝિકલી પ્લાન્ટ તો પોતે બધા સ્ટ્રેટ જ હોય, એ પોતાની રીતે ન જાય, પણ તમારે એને ટ્રેન કરવા પડે કે મારે આવી રીતે જોઈએ છે, મારે આ સ્ટાઇલથી જોઈએ છે, મારે આ સ્ટાઇલ જોઈએ છે, એવી રીતે કરવાનો પ્રયત્ન કરીએ.
હા. ઓકે. ટ્રેન કરવો પડે. હમ હમ હમ
આ પણ જો આમાં રેડિશ એકદમ જો સી હિબિસ્કસમાં રેડિશ અને ગ્રીન, વ્હાઇટ ને રેડિશ ત્રણ કલર્સમાં પ્લાન્ટના લીફ મળ્યા છે.
યસ યસ. મળ્યા છે.
પણ એ પણ કહેવાય એકદમ નાની ટ્રેમાં.
હમ
પણ એ ક્યારે પોસિબલ થાય? કે જ્યારે તમે એ આર્ટ ફોર્મને એક્સેપ્ટ કર્યું, તમે એ આર્ટ ફોર્મ છે અમારા ઝીણા સર છે અને આ અમારા હિરેન સર છે.
બહુ. ઓકે.
એકચ્યુઅલી અમદાવાદથી બિલોંગ છે અને આ અમારા વલસાડથી છે.
બિલોંગ કરે છે.
આપણા આખા ગુજરાતમાં જેટલા બી બોન્સાઈ આર્ટિસ્ટ હોય, હા, તેમના આઈડિયલ એ હિરેન સર, પછી ઉમેશભાઈ.
હમ ઓકે. અચ્છા. હમ હમ
પછી એક તમને બતાવું, પ્રશ્ન થતો હશે કે ભાઈ આને મારે ડેવલપ કરવું હોય તો મારે શું કરવું પડે, મારે કયા કયા ટૂલ્સ જોઈએ, હું કેવી રીતે ડેવલપ કરું, મારે પોટ કયા યુઝ કરવા જોઈએ, કેવી માટી હોય.
અચ્છા. હમ હમ શું કરવું પડે? યસ. હમ
આમાં કાળી માટીમાં તો થવાનું નથી, કારણ કે આ પ્લાન્ટને તમારે આમાં રાખવું હોય તો કાળી માટી ન ચાલે.
નથી થવાનું. હમ
તો તમે એને શું કરશો કે એની પોરસ મીડિયા, થોડી માટી લો, થોડુંક પથ્થર લો, કાંકરા લો, પછી ઈંટનો ટુકડો લો, વર્મી કમ્પોસ્ટ લો, હા, એવું બધું કરી અને તમારે એનું પોરસ મીડિયા બનાવવાની.
હમ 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 હમ
પછી એને જે વાયરિંગ કરવા માટે આ વાયરનો યુઝ થાય. એટલે આપણે એક ડિસ્પ્લે એવું પણ કર્યું કે આના માટે શું શું રિક્વાયરમેન્ટ હોય, આ બધા ટૂલ્સની રિક્વાયરમેન્ટ એના માટે હોય.
અચ્છા. હમ
આ બધા ટૂલ્સ આપણે જોઈએ એના માટે.
પછી આ પ્રકારનું સોઇલ હોય છે. તમે જુઓ છો, સોઇલની અંદર જે છે ખાલી માટી ના હોય, એની અંદર કાંકરા પણ છે, એની અંદર ઈંટના ટુકડા પણ છે, પછી આ વર્મી કમ્પોસ્ટ, માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ પણ છે.
ઘણું બધું, હા. હમ
એટલે દરેક જાતના પ્લાન્ટ. પછી આ આપણે પ્રી બોન્સાઈ, બોન્સાઈ નથી પણ પ્રી બોન્સાઈ પ્લાન્ટ છે કે જે હવે બોન્સાઈ કરવા માટે આપણે આગળ વધારી શકાય એવી રીતે છે.
હમ હમ હમ
એટલે બસ એ છે, તો તમે એની સાથે અટેચ કરી શકો છો.
હમ ઓકે.
એમનો અમારો QR code છે, સ્કેન કરીને તમે પણ વોટ્સઅપ ગ્રુપના મેમ્બર બની શકો છો.
હમ
એક આઉન્સમાં બે કરી નાખ. બે જ અહીં ગમે ત્યાં લખી નાખો.
ઓકે. શું નામ આપનું sir?
Hiteshbhai Rathod.
Hiteshbhai, thank you Hiteshbhai આટલું સમજાવવા બદલ.
Yes, ચોક્કસ.
અને ચાલો મિત્રો, મળીએ.
હેલો, તમને સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો. તો હવે સૌરાષ્ટ્ર બોન્સાઈ ટ્રીનું એક આયોજન કરેલું હતું, એમાં આપણે ગયા છીએ. તો એ એક ભાગ અને બીજો ભાગ, એ બે ભાગ જોવા મળશે. તો બે ભાગ જોઈને તમારે નીચે કમેન્ટ કરવાનું છે, તમને સારું લાગ્યું કે નહીં.
અને આપણે બીજા આપણે કઈ જગ્યાએ ગયા હતા? ડોલ મ્યુઝિયમ.
ડોલ મ્યુઝિયમમાં ગયા હતા અને સૌરાષ્ટ્ર બોન્સાઈ ટ્રી એક આયોજન હતો, એમાં ગયા હતા. તો તમે બે ભાગ જોઈને તમારે કમેન્ટ કરવાનું છે, તમને સારું લાગ્યું કે નહીં.
પલ્લુબેન આમ જુઓ, પલ્લુબેન આમ જુઓ, આમ. કેમ છો મિત્રો, મજામાં? આજે પલ્લુબેન વિડીયો એન્ડ કરશે. પલ્લુબેન, શું કેવું છે તમારે?
તો આજે એક ડોલ હાઉસ અને એક ટ્રી બોન્સાઈ, સૌરાષ્ટ્ર બોન્સાઈ ટ્રીનું એક આયોજન કરેલું હતું, એમાં આપણે ગયા છીએ. તો એ એક ભાગ અને બીજો ભાગ, એ બે ભાગ જોવા મળશે. તો બે ભાગ જોઈને તમારે નીચે કમેન્ટ કરવાનું છે, તમને સારું લાગ્યું કે નહીં.
અને આપણે બીજા આપણે કઈ જગ્યાએ ગયા હતા? ડોલ મ્યુઝિયમ.
ડોલ મ્યુઝિયમમાં ગયા હતા અને સૌરાષ્ટ્ર બોન્સાઈ ટ્રી એક આયોજન હતો, એમાં ગયા હતા. તો તમે બે ભાગ જોઈને તમારે કમેન્ટ કરવાનું છે, તમને સારું લાગ્યું કે નહીં. મિત્રો, તો મળીએ બીજા વ્લોગમાં. આ વ્લોગ અહીંયા એન્ડ કરી છે, પછી મળીશું બીજા વ્લોગ.